આ રહ્યા એ દાણા ખોટા પડી ગયા છે, બરાબર. એટલે આ પ્રમાણેનું વધુ પ્રમાણમાં જોવા મળે છે. આની અંદર જો કારા દાણા છે અમુક અમુક જે પચીસ ટકા જેવા છે, બરાબર. તો આ એ કારણ થયું. અને હવે આ અગાઉની વરિયાળી છે જે ઠાર વહી ગયું, હમણાં જે આ ફૂલ ખીલેલું છે, બરાબર, પોરું થયેલું છે. તો આમાં જો એક પણ એક પણ દાણો તમે જોવો ને તો ખરાબ નથી, બરાબર. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો ઓણ આપણે જે એમાં જીરાનું વાવેતર વધુ પ્રમાણમાં થયું છે, એવી રીતે વરિયાળીનું પણ વાવેતર વધુ પ્રમાણમાં થયું છે. અને આપણે જો કે જીરાનું પહેલેથી જ વ્લોગિંગ કરતા હતા અને છેક આપણે જીરું પાક્યું કાઢ્યું ત્યાં લગનનું વ્લોગિંગ કર્યું, બરાબર. પૂરી પ્રોસેસ મેં તમને બતાવી. અને આપણે હારે હારે વરિયાળીનું પણ વાવેતર કર્યું હતું. મેં વરિયાળીનું વાવેતર પચીસ વીઘા પ્લસમાં કરેલું છે, બરાબર. અને જેમ આપણે જીરામાં છેલ્લે છેલ્લે કારિયાની અસર થઈ હતી અને જે જીરાની આ જીરું આવે એ હાવ સંકોચી જાય અને જીરું હાવ પતી જાય જાય એવી રીતે અત્યારે વરિયાળી અંદર પણ એક એવો રોગ છે, પ્રશ્ન છે, બરાબર, કે જે વરિયાળીના દાણા આવે, તમને પહેલાં બતાવી દઉં. તો જુઓ, અહીંયા પણ આપણી આ વરિયાળી છે, આમાં અમુક અમુક જગ્યાએ છે, હું તમને બતાવું. તો આ વરિયાળી અંદર જોવા દાણા છે અમુક, જો આ રહ્યા નહીં તો આ રહ્યા એ દાણા ખોટા પડી ગયા છે, બરાબર. એટલે આ પ્રમાણેનું વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો આની અંદર હું વાત કરવાનો હો કે કેના લીધે એ ખોટા પડે છે દાણા, એનામાં દવા છાંટવી જોઈએ કે હું, બરાબર, એનો ઉપાય શું છે, એ શેના લીધે હું ફેરફાર થયો કે જેના લીધે આ વરિયાળીના દાણા એટલા બધા ખોટા પડવા માંડ્યા, બરાબર. તો આજે વ્લોગ અંદર આ વાત કરવાના છે. અને હવે આપણે વરિયાળીમાં કામે લાગી ગયા છે, કારણ કે જીરાનું બધુંય કામ પતી ગયું છે, ખાલી વેચાણ કરવાનું જ બાકી છે. અને એ હું તમને વેચાણ થાય એટલે એ બતાવી દઈશ કે કેટલો ભાવ આવ્યો કે કેટલા મણ થયું. તો અત્યારે હવે આપણું ઓનલી ફોકસ છે માત્ર ને માત્ર વરિયાળીમાં, બરાબર. તો અત્યારે મેં જો વરિયાળી અંદર કરી નાખ્યું છે પાણી ચાલુ અને જવાનું છે નાકાવાળો, બરાબર. અને હું તમને બતાવીશ કે કયું અને આનો ઉપાય શું, બરાબર. ને અમુક અમુક જગ્યાએ તમને બતાવું તો જોવો, આમાં આમાં હોય સો ટકા વરિયાળીનું આ જો ભોથું છે, બરાબર, આ રહ્યું ઈ લુરખો, તો એમાં બધી વરિયાળી સારી છે, બરાબર. તો અત્યારે એમાં મેઇન પ્રશ્ન મોટા મોટી જગ્યાએ આપણે જોવા જઈએ તો કેવા વરિયાળીના ઓલા લુરખામાં જોવા મળે ખબર છે? જે હંધાઈ પહેલાં અગાઉ આવી ગઈ હોય ને વરિયાળી, હંધાઈ પહેલાં અગાઉ જેની અંદર મોટી વરિયાળી પાકી હોય, બરાબર. જે આગેતરી વરિયાળીનું પહેલાં જે વરિયાળી મોટી થાય એમાં પેલો જ ફૂલડું આવે વરિયાળીનું, એની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે આ રહ્યું એ પ્રશ્ન, બરાબર. તો એ કેના લીધે જોવા મળે એ હું તમને આગળ જણાવું, તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. તો હવે વાત કરી, બરાબર. તો પહેલાં તો આ કારા દાણા કેના લીધે થયા વરિયાળીમાં, જે અમુક અમુક જગ્યાએ છે આમાં એ તમને મેં બતાવ્યા, બરાબર. તો કેના લીધે થયા? અને બીજી એક એ જ કારણ છે કે આપણી વરિયાળી હોય, બરાબર, એમાં તમે જોવો તો અહીંયા વરિયાળીનું ફૂલ છે, બરાબર. તમે આની ઉપર હાથ મેકો ને આવી રીતે, એટલે આ ચીકણું લાગતું હોય. આમ તો ચીકણું જોઈએ પણ વધારે પ્રમાણમાં ચીકણું ન હોવું જોઈએ, એને આપણે ગુંદરિયું કહી, બરાબર. એટલે જે ચીકાશવાળું હોય આ એ ચીકણું ગુંદરિયું અને આ કાળી વરિયાળી એટલે કે દાણો બગડી જાય, બરાબર. એ બે કેના લીધે આવે કે વધારે પ્રમાણમાં ઓલો ઝાકળ આવે ઠાર, એના લીધે થાય, બરાબર. એટલે જેવી રીતે જીરાને જેટલી અસર ઠારને કરે, બરાબર, એટલી જ અસર આ વરિયાળીને કરે જ્યારે દાણો આવી ગયો હોય ને એને, બરાબર. એટલે જે આ હમણાં અત્યારે તો નથી આવતો, તે પહેલાં થોડાક દી પહેલાં આવ્યો તો પંદર દિવસ કે એની અગાઉ, બરાબર, જે વરિયા જીરાને નુકસાન કર્યું હતું. અને ત્યારે અત્યારે આ જે આ અગાઉ જે વરિયાળીના જે ફૂમકા આવ્યા હતા ફૂલડા, બરાબર, જે દાણા આવી ગયા હતા એને એમાં વધારે એના માટે વધારે જોવા મળે. જો અહીં પણ હે તો આ અગાઉ આવી ગયું હોય, બરાબર. એટલે આની અંદર આપણે ઝાકળ બેઠો હોય, ઠાર આવ્યો હોય, એના લીધે આ અમુક અમુક દાણા વધારે પ્રમાણ આવ્યા હોય, વધારે પ્રમાણ પહેલાં આવી ગયા હોય, એના લીધે આ થયેલું છે, બરાબર. એટલે આ એના કારણે થયેલું છે. અને હવે આના ઉપાયની વાત કરું તો જેમ આપણે જીરા અંદર કાર્યની દવાઈઓ જે જે મારી ફૂગનાશક કે ફંગીસાઇડ જે દવાઈઓ આવે, જેમ કે ગેલેલિયો હે, ટ્રાયસોડ હે, ટાટા કંપનીનું આર્ગોન હે, આ બધી દવાનો ઉપયોગ આની અંદર કરવામાં આવતો હોય. પણ અત્યારે આ દવાનો ઉપયોગ કરાય નહીં, બરાબર. જે હાલતું હોય હાલવા દેવાય, કારણ કે વરિયાળી વરિયાળી નામ આવે ને એટલે તરત જ સામે મધમાખી નામ આવવું જોઈએ, બરાબર. વરિયાળી તો કે મધમાખી, તો વરિયાળીમાં સારું ઉત્પાદન કેના લીધે આવે? મધમાખીના લીધે આવે, બરાબર. અને જો તમે અત્યારે વરિયાળી અંદર આ દવાઓ મારો, ફૂગનાશક દવા, ફંગીસાઇડ દવા આવી, બરાબર, તો જેના લીધે મધમાખી વરિયાળીમાં બેસે નહીં અને વરિયાળી અંદર મધમાખી ન બેવે એટલે શું થાય તો વરિયાળીનો દાણો ન આવે, બરાબર. એવો એટલો બધો વરિયાળીનું ઉત્પાદન ન થાય, વરિયાળીમાં પાક સારો ન આવે. હું પહેલાં તો વરિયાળી જ ન હરખી પ્રમાણમાં આવે. જોકે અમુક અમુક તમને બતાવું તો હવે આપણે જે પહેલાં જો આ પહેલાંનો આ તમે આ ડાબકો દેખો, બરાબર, વરિયાળીનો, આની અંદર જો કારા દાણા છે અમુક અમુક જે પચીસ ટકા જેવા છે, બરાબર. તો આ એ કારણ થયું. અને હવે આ અગાઉની વરિયાળી છે જે ઠાર વહી ગયું, હમણાં જે આ ફૂલ ખીલેલું છે, બરાબર, પોરું થયેલું છે. તો આમાં જો એક પણ એક પણ દાણો તમે જોવો ને તો ખરાબ નથી, બરાબર. તો આ ઠાર નથી આવ્યો, ઝાકળ નો બેઠો એના લીધે, બરાબર. હવે આની ઉપર આપણે દવા મારી દઈએ, બરાબર, ગમે એ દવા મારી એટલે ઝાકળ આવે એટલે આમાં ગુંદ ગુંદરિયું આવે એ વધારે પ્રમાણમાં થાય, બરાબર. અને જો આપણે નોર્મલ રીતે વરિયાળી હોય તો આના ઉપર મધમાખી બેવે એટલે ગુંદરિયું ચૂસી લે અને આ વરિયાળી સારી એવી થાય, બરાબર. તો આના કારણે લીધે હવે તમારે આવી વરિયાળી મોટી થઈ ગઈ હોય તો આની અંદર દવા ન છાંટો એ જ સારામાં સારું વસ્તુ કહેવાય, બરાબર. એ જ સારી રીત કહેવાય. બાકી તમે દવા મારશો તો આમાં કાંઈ ફેર નહીં પડે. હવે આ જે થઈ ગયું એ થઈ ગયું, આની અંદર કાંઈ પણ ફેર નહીં પડે. પણ હવે જે આ પાછળનો પા વરિયાળી આવી એને આપણે ધ્યાનમાં રાખી અને દવા ન મારતા, કારણ કે આની અંદર મધમાખી નહીં આવે એના માટે, સમજ્યા? એટલે આટલું થોડુંક ધ્યાન રાખજો. હવે કોઈ પણ પ્રકારની દવા નો છંટકાવ કરતા નહીં. અને બીજું એક કે ઘણા બધા લોકો કહેતા હોય છે કે આપણે દૂધ ને ગોળ, બરાબર, તો એનો હું વિડીયો બનાવી નાખીશ અગા આ આજકાલની અંદર બનાવી નાખીશ અલગથી જ. એ સ્પેશિયલ દૂધ ગોળનો જ વિડીયો બનાવીશ, વરિયાળીમાં શું ઉપયોગ થાય કે એના નુકસાન ઘણા બધા થાય, બરાબર. તમે દૂધ ગોળ છાંટો વરિયાળીમાં તો એના ફાયદા થાય અને નુકસાન ઘણા બધા થાય. તો અત્યારે તમને જે મેં ફાઇનલ કીધું એટલું યાદ રાખજો કે કોઈ પણ પ્રકારમાં જો આમાં વધારે પ્રમાણમાં દાણા થઈ ગયા છે કારા, અમુક અમુક આ આગેતરી વરિયાળી જે પેલું ફૂલ આવ્યું હોય એમાં જ થયા છે, બાકી જે પાછળથી આવે એની અંદર નથી એટલું બધું કોઈ પ્રકારનું. પણ અત્યારે લગભગ જગ્યાએ આવું થયું છે, અમુક જ જગ્યાએ એનું એને દવા મારો તોય કાંઈ ફેર આમાં પડે નહીં, કારણ કે જે વરિયાળી જવાની હતી એ તો વહી જઈ. અને આ મેં તમને દવા જણાવી, બરાબર? એ દવાનો ઉપયોગ ક્યારે કરવાનો હોય? જ્યારે આપણે હજી ફૂલ ખીલીને જ હરખું થયું હોય ત્યારે. બાકી વરિયાળી બે જઈને પછી તમે કરો તો એ અમુકનું નુકસાન કરે આપણી વરિયાળીમાં, બરાબર? એટલે આટલું ધ્યાન રાખજો. હવે દવાનો છંટકાવ ન મારા મત મુજબ ન કરો તો જ સારું એ, સમજ્યા? એ ઓટોમેટિક જે થવાનું હતું એ થઈ ગયું. બાકી પાછળ એવું ન હોય કે વરિયાળી એક જ હારે બધી પાકી જાય, એ વાહે મોરે જ પાકતી હોય વરિયાળી. બાકી અત્યારે લીલી વરિયાળીનો ભાવ ઊંઝા માર્કેટ અંદર સારો હોય, સાત પાંચ સાત હજારની આજુબાજુ જાય છે. એટલે લીલી વરિયાળીને એમાં શું કરવાનું હોય એ તો તમને ખબર જ હોય કે એને આપણે અત્યારે લણવી પડે, પછી એને સાંયે સૂકવવી પડે અને એને તડકામાં ન રાખવાની હોય, એનો કલર મૂડ ન ફરવો જોઈએ, સમજ્યા? એટલે એનો ભાવ સારો છે. તો આપણે જેને લીલી વરિયાળી લણવાની ઈચ્છા હોય એના માટે આમાં વધારે આ નડશે, બરાબર? બાકી તો હજી પાછળથી ઘણા બધા ફૂલ આવે, ઘણી બધી વરિયાળી બેવે, જો આમાં ધોમ વરિયાળી બેવે છે. એટલે આપણે બીજું કાંઈ વાંધો ન હોય. આ વાહેલી વરિયાળી બધી એક નંબર જ થાય છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, એમાં કોઈ વાંધો ન આવે, બરાબર? એટલે આ આપણે જે ધક ધકતો પ્રશ્ન હતો કે વરિયાળી અંદર કાળા દાણા પડી જાય ને વરિયાળીમાં નુકસાન કરે, આ એનું આ સોલ્યુશન છે, બરાબર? જે થઈ ગયું થઈ ગયું, ઝાકળના લીધે ઠારના લીધે થયું હતું, બાકી બીજું કાંઈ નથી આમાં. અને આવું હાલ્યા રાખે. જેમાં દવા અંદર જીરા અંદર જે કાળિયાની દવા મારતા હોય ને, ગેલેલિયો છે અને ટાટા કંપનીનું આર્ગોન, એ બધી દવા જ આમાં મારવાની આવે. પણ અત્યારે ન મરાય, કારણ કે નુકસાન થાય, એટલે આ થોડુંક ધ્યાન રાખજો. અને હવે પાણી લગભગ નાકું ભરી ગયું છે, તો હું પહેલાં નાકું વારતો આવું.
A few moments later.
તો પાવર વહી ગયો છે અને જો હવે સાંજે પડું પડું છે, એટલે કે દી આથમવામાં છે, બરાબર? અને આપણે પાણી બંધ થઈ ગયું છે. અને અને આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા એ ચેનલ અંદર આવા ખેતીવાડીને લગતા વ્લોગ આવે છે તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. બાકી બધાને જય શ્રી રામ.